ગોંડલના યુવકનો ગુમ થવાનો મામલો,રાજકોટ જિલ્લા પોલીસ વડાની પત્રકાર પરિષદ. જિલ્લા પોલીસ વડા હિમકરસિંહનું નિવેદન, પોલીસે નિષ્પક્ષ તપાસ કરી છે. જિલ્લા પોલીસ વડાએ યુવક જ્યારથી ગુમ થયો ત્યારથી દર કલાકના સીસીટીવી મીડિયાને આપ્યા. જે રાત્રે યુવક ગુમ થયો ત્યારે ગોંડલ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ઘરે તે સામેથી અંદર ગયો હતો. પિતા અને પુત્ર વચ્ચે ઘર કંકાસને કારણે થઈ હતી બંગલા બહાર બબાલ. બબાલ થતા પ્રથમ યુવક જ બંગલાની અંદર ગયો હતો. યુવક અંદર ગયા બાદ પિતા પણ અંદર ગયા હતા. ત્યારબાદ અંદર રહેલા સાતમી આઠ ગાર્ડ સાથે બંનેને બબાલ થઈ હતી. જો કે મારવાની વાત પોલીસે નકારી. બોલાચાલી થતા બંને પિતા પુત્રને બંગલામાંથી બહાર કાઢી ધક્કો મારી મૂકવામાં આવ્યા હતા. બંગલાના સીસીટીવી ફૂટેજ પણ અમે જાહેર કરીશું. એસપી યુવક માનસિક અસ્વસ્થ, અગાઉ પણ ત્રણ વખત ઘરેથી જતો રહ્યો હતો. જિલ્લા પોલીસ વડા બાઇટ. હિમકરસિંહ, જિલ્લા પોલીસ વડા, રાજકોટ.
એ જે વ્યક્તિ ગુમ થયો હતો એનું નામ છે રાજકુમાર રતનલાલ જાટ. એ ગઈ બીજી તારીખે રાત્રિમાં લગભગ બે વાગે પોતાના ઘરેથી ગાયબ થયો હતો. એની જાણ એના પિતાશ્રીને ત્રીજી તારીખે સવારે નવ વાગે થઈ હતી. એ પાંચમી તારીખે પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા સવારે અને પાંચમી તારીખે સાંજે મારી પાસે મારા ઓફિસે એમના જે પિતાશ્રી છે રતનલાલ જાટશ્રી, એ મારી પાસે મુલાકાત માટે આવ્યા હતા. મેં એક કલાક એમને સાંભળ્યું હતું. એ બધી એમની જે વાત સાંભળીને પછી મેં ડિફરન્ટ ટીમો બનાવી હતી, L C B, S O G, Gondal city B division police station, A division police station, તમામ ટીમો બનાવીને કે આ વ્યક્તિ ક્યાં ગુમ થયો છે એને શોધવા માટે જુદી જુદી ટીમો અમારા દ્વારા બનાવવામાં આવી હતી. ફૂટેજ અમે ચકાસી તો આમાં એ જાણવા મળ્યું કે ત્રીજી તારીખે સવારે બે વાગે પોતાના ઘરેથી એકલો જતા રહે છે અને પછી જે ગોંડલથી રાજકોટ હાઈવે છે એના ઉપર આવી જાય છે. એ અમે જે ફૂટેજની ચકાસણી કરી છે એમાં ત્રીજી તારીખે ગોંડલ બસ સ્ટેન્ડ બે દસ વાગે સવારે જોવા મળે છે. પછી ત્રણ સત્તર વાગે ભોજપરા ગામ પાસેથી પસાર થાય છે. ત્રણ ત્રણ પચીસના જ ત્રણ ચાલીસ વાગે આ બિલિયાળા ગામ પાસેથી પસાર થાય છે. પછી ભરૂડી ટોલ નાકા છે, પાંચ તેર વાગે ભરૂડી ટોલ નાકાથી પસાર થાય છે. એકલો જ જાય છે અને બેરફૂટ હોય છે, એની સાથે કોઈ હોતું નથી, પગે પગે ચાલીને રાજકોટ તરફ જાય છે. પછી પાંચ છવ્વીસ વાગે માલધારી હોટેલ રીબડા રોડ પાસેથી પસાર થાય છે. પછી છ પચાસ વાગે શાપર ગુજરાત ઇન્ટ્રક્સ એક કંપની છે ત્યાંથી પસાર થાય છે. અને પછી એના પછી જે છે અમે ફૂટેજ મળી છે એ બનાવના સ્થળથી જ્યાં એમની ડેડ બોડી મળી ત્યાં રામધામ આશ્રમ છે પાંચસો મીટર દૂર, ત્યાં ત્રણ ત્રણ પચીસ એ જે મેં અત્યાર સુધીમાં વાત કરી છે એ ત્રણ ત્રણ પચીસના સવાર સુધીની વાત છે, છ પચાસ વાગ્યા સુધીની. હવે ત્રણ ત્રણ પચીસના સાંજે છ ચોત્રીસ વાગે આશ્રમમાં પ્રવેશ કરે છે, જે રામધામ આશ્રમ છે, અને પછી ચાર તારીખે સવારે બે વાગે ત્યાંથી ફરી નીકળી જાય છે. અને પછી એમની ડેડ બોડી જે છે લગભગ ત્રણ વાગે એ જે રાજકોટથી અમદાવાદ હાઈવે છે એના ઉપર મળે છે. અને પછી એકસો આઠ થ્રુ એ ડેડ બોડી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં હતી, ત્યાં જ રાખેલી હતી. અમે તપાસ કરતા હતા, પછી અમને ખબર પડી કે આ રીતની એક ડેડ બોડી જે છે એ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં છે. તો અમારી ટીમો ત્યાં પહોંચી, એમના જે મમ્મી પપ્પા છે એમને સંપર્ક કરવામાં આવ્યા, એ નથી આવ્યા, પણ એમના બેન અને બનેવી એ બંને ત્યાં આવ્યા અને પછી ઓળખાણ કરી કે આ જે છે એ રાજકુમાર જાટ, એમની જ આ ડેડ બોડી છે. સાહેબ, અમે ખૂબ ડિટેલમાં તપાસ કરી છે. આજે બીજી તારીખના સાંજના બનાવ હતા, ત્રીજી તારીખે સવારે બે વાગે ઘરેથી ગયા છે. બીજી તારીખે લગભગ અગિયાર વાગે એમના જે પિતાશ્રી છે રતનલાલજી, એ એમના પુત્રને ફોન કરે છે. એ ફોન ગોંડલમાં જ એક મંદિરના પૂજારી ઉપાડે છે. એમને પૂછે છે કે મારા દીકરા ક્યાં છે? કે અહીંયા જ પ્રાંગણમાં છે, તમે આવી જાઓ. એ ત્યાં આવી જાય છે. ત્યાં જે મરણ જનાર છે રાજકુમાર જાટ, એ પોતાના પિતાને કહે છે કે તમે અહીંયા કેમ આવ્યા? પિતા પુત્રમાં થોડા ઝઘડા થાય છે અને પછી બંને એક બાઇક ઉપર બેસીને પોતાના ઘર તરફ રવાના થાય છે. જે મરણ જનાર છે પુત્ર, એ બાઇક ડ્રાઈવ કરી રહ્યા હતા અને બહુ સ્પીડથી ડ્રાઈવ કરી રહ્યા હતા. પછી ઇત્તફાકિયા એવું થાય છે કે જે ભૂતપૂર્વ એમએલએ શ્રી છે એમના ઘરની સામે એમના જે પિતા છે બાઇક ઉપરથી ઉતરી જાય છે અને જે પુત્ર છે મરણ જનાર એ એમએલએ શ્રીના ઘરમાં સીધા જ ઘૂસી જાય છે કોઈને પૂછ્યા વગર. ત્યાં જે સિક્યોરિટી ગાર્ડ છે એમને વાત કરે છે, એમને બેસાડે છે અને ત્યાં વાત થાય છે. એમના પિતાશ્રી છે એ પણ ત્યાં આવી જાય છે. બધી અમારી પાસે ફૂટેજ છે, એ આપની સાથે શેર કરીશું. અને પછી ત્યાં જે છે એક બીજા સાથે સંવાદ થાય છે અને પછી ત્યાં બોલાચાલી થાય છે. એમને ત્યાંથી ઉઠવા માટે કહેવામાં આવે છે, ઉઠતા નથી, પછી એને ઉઠાવીને બહાર કરવામાં આવે છે. આટલી બોલાચાલી, આટલી જ માથાકૂટ ત્યાં થઈ છે. એના સિવાય એમએલએ શ્રીના જે ભૂતપૂર્વ એમએલએ શ્રી છે એમના ઘરમાં બીજી કોઈ બાબત ધ્યાન ઉપર આવેલ નથી.
માર મારવાની.